ભાવનગર શહેરના લોકોને કરોડોના ખર્ચે નવું બસ સ્ટેન્ડ તો મળ્યું, પરંતુ પૂરતી સુવિધા ન મળી. ભાવનગર શહેરમાં આવેલા મુખ્ય એસટી બસ સ્ટેન્ડનું કરોડો રૂપિયાનો ખર્ચ કરી નવીનીકરણ કરવામાં આવ્યું છે, પરંતુ આટલા રૂપિયા ખર્ચાયા છતાં મુસાફરોને પાયાની મૂળભૂત સુવિધાઓથી વંચિત રહેવું પડે છે. લાખો રૂપિયામાં ખરીદાયેલા પંખા રિપેરિંગના વાંકે બંધ પડ્યા છે, તૂટેલા બાકડા છે, પીવાનું પાણી પણ મળતું નથી. જ્યારે સૌથી વધુ જરૂરી એવા સુલભ સુવિધા માટે વિનામૂલ્યે જાહેર કરાયા બાદ પણ ચાર્જ વસૂલવામાં આવે છે, જેમાં મુસાફરોની લેખિત ફરિયાદો છતાં કોઈ પગલાં લેવાયા નથી. એસબી ન્યૂઝની ટીમે સ્થળ પર પહોંચી રિયાલિટી ચેક કર્યું હતું, જેમાં સુવિધાના નામે રૂપિયા ઉઘરાવતો શખ્સ ટીમને જોઈને ત્યાંથી ભાગી ગયો હતો. ત્યારે હવે મુસાફરોને ક્યારે પૂરતી સુવિધા મળશે એ જોવું રહ્યું. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
પ્લેટફોર્મ નંબર અગિયાર ઉપર ભાવનગર ચાર બંદર ચોમાળી
કાકા, પાણી આવ્યું હતું? પાણી નથી આવતું ને?
Bhakhal platform number.
પાણી આવે છે બેટા? શું માટે આવ્યો હતો પાણી? પાણી નહીં આવ્યો? પાણી આવે છે ભાઈ? પાણી આવ્યું ભાઈ? નથી આવતું ને?
આ ખુરશીઓ બધી તૂટી ગઈ.
ભાવનગર એસટી બસ સ્ટેન્ડ પર તાજેતરમાં રાજ્યના પરિવહન મંત્રી દ્વારા બસોની સુવિધા વધારવામાં આવી, પરંતુ જ્યારે તે અહીંયા ઉપસ્થિત હતા ત્યારે એની જે પ્રાથમિક સુવિધા છે તેને લઈને સવાલો ઉઠ્યા કે ભાવનગર બસ સ્ટેન્ડ પર જે રીતના બાકડાઓના દ્રશ્ય જોશું, ત્યાં બાકડાઓ છે તે તૂટી ગયેલ છે, કોઈ પણ જાતની બેહવાની વ્યવસ્થા લોકો પાસે નથી, અનેક પંખાઓ બંધ છે. પેલી બાજુના પણ બાકડા જોશું, અનેક બાકડા છે. કરોડોના ખર્ચે આ એસટી બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું હતું, પરંતુ આજે બાકડા તેની ગુણવત્તા સાબિત થાય છે કે બાકડાઓ તૂટી ગયા છે, કોઈ પણ જાતનું અહીંયા આગળ વ્યવસ્થા નથી, મુસાફરોને બહાર અથવા તો નીચે બેઠવું પડે છે. એટલે એક મુસાફર સાથે વાત કરશું. આપનું નામ, ક્યાંથી આવે?
अपना तो राजस्थान से है।
क्या बोलेंगे, इधर का जो तंत्र है उसका कामगिरी कैसा दिखता है?
बस स्टैंड की व्यवस्था तो खस- खस्ता हालत है।
कुर्सियाँ वुर्सियाँ आप देख ही रहे हो, वॉशरूम में बिल्कुल गंदगी है, पानी की भी कोई व्यवस्था नहीं है, कचरा भरा हुआ है अंदर। मैं तो राजस्थान से है, मैंने देखा है, वो ही आपको बता रहा हूँ।
જી ચોક્કસ, બહારના જે બહારના જે બહારગામથી એટલે કે અન્ય રાજ્યના લોકો ભાવનગરની મુલાકાતે આવતા હોય છે તે પણ અહીંના આવીને અહીંની ટીકા પણ કરી રહ્યા છે. બાકડાઓ છે તૂટલા છે, હજી પણ જોશું અનેક બાકડાઓ, અહીંયા તો બાકડો જ નથી, અનેક બાકડા. કાકાની સાથે વાત કરશું. શું કહેશો, ક્યાંથી આવો છો?
પાંચ તલાવડા છે.
તે શું કહેશો, સુવિધા કેવી છે અહીંયા?
સુવિધા તો હવે અમે તો આજે જ આવ્યા, કઈ ખબર નથી.
આ બેસવાની સુવિધા કેવી છે?
બે આવવાની તો આ બેઠા.
બાકડા છે કે નહીં?
બાકડા તૂટી ગયા, જો તૂટી ગયા એટલે અહીંયા.
બાથરૂમમાં સફાઈ કેવી છે? પીવાનું પાણી
સફાઈ તો આ બૈરાઓ પેશાબ કરવા ગયા ત્યાં પાંચ પાંચ રૂપિયા લીધા.
તમે શું કહેશો કાકા?
બસ અગવડતા છે, બીજું કાંઈ છે નહીં આમાં. ટોટલી બાકડા બધા તૂટલા છે ભાઈ, કોઈ બેસવાની વ્યવસ્થા નથી.
બાકડા બાકડા છે તો તૂટલા છે. મહિલાઓ સાથે વાત કરશું, અનેક બહેનો જે મુસાફરી કરતા હોય છે અહીંયા, તેમની સાથે વાત કરશું, તે લોકોનું શું કહેવું છે, કારણ કે કાયમી સુવિધા મહિલાઓને ખાસ હોય છે. આપનું નામ?
પૂજા સોલંકી. હું ડેલી, હા, લેડીઝ ટોયલેટમાં બાથરૂમ જવું હોય તો પાંચ પાંચ રૂપિયા લે છે.
શું કહેશો, અહીંયા પૈસા ઉઘરાવવામાં આવે છે?
અમે ડેલી અપડાઉન કરીએ છીએ ગામડેથી અહીંયા નરસિંહ કરીએ.
પાણીની સુવિધા કેવી છે? પીવાનું પાણી કોઈ બાકડાઓ કેવા છે?
પાણીની સુવિધા કઈ સુવિધા જ નથી. બાકડા જો તૂટલા ફૂટલા એ જો ને બધા લોકો બેઠા છે, દેખાય છે.
બસ ટાઈમસર મળે છે ખરી તમને?
આ ટાઈમસર બસ મળી જાય છે, પણ અહીંયા સુવિધા બાકી નથી બહુ સારી. અને વાત લેડીઝ તો વોશરૂમ જાય એટલે એની પાસે પરમનન્ટ પાંચ રૂપિયા લેવામાં આવે. અમે ઘણી વાર ઝઘડો કરીએ કે કહીએ કે કેમ આવી રીતે, કે અમારે કઈ લેવા પડે પૈસા, કે પાંચ રૂપિયા થાય જ છે એમ, એવી રીતે.
હજી ચોક્કસ જે મહિલાઓ છે તેમની પાસે પૈસા ઉઘરાવવામાં આવે છે. મંત્રી મુખ્યમંત્રી દ્વારા પણ રજૂઆત એટલે કે કહેવામાં આવ્યું હતું કે ફ્રી ઓફ શૌચાલયની સુવિધા આપવી, પરંતુ ભાવનગરની જે એસટી બસ સ્ટેન્ડ છે ત્યાં આગળ અનેક પ્રકારની ક્ષતિઓ છે તે સામે આવી છે. જે હર્ષ સંઘવી તાજેતરમાં જ્યારે ભાવનગર આવ્યા હતા ત્યારે પણ આ તમામ સુવિધાને લઈને સવાલો ઉઠ્યા હતા. આજે દસ દિવસ ઉપરનો સમયગાળો થઈ ગયો છે, પરંતુ સુવિધાને લઈને કોઈ પણ પ્રકારની કામગીરી નથી થઈ. તેમજ આ તમામ પ્રકારના પ્રશ્ન અંગે પણ હાલના તંત્ર જે છે તે કોઈ પણ જાતનો જવાબ નથી આપી રહ્યા. મહિલાઓ પાસે જે પૈસા ઉઘરાવવામાં આવે છે તેને લઈને પણ ફરિયાદ થઈ છે, પરંતુ જે એસટી બસ સ્ટેન્ડના અધિક્ષક છે તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરને છાવરવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે. હિરેન ચૌહાણ, મંતવ્ય.